એક અજાણી સ્ત્રીની આવી રીતે ડેડ બોડી મળી આવેલી જેમણે જોતા એના નાક ઉપર કાન ઉપર તેમજ કપાળના ભાગે ઈજાઓ થયેલી છે અને આ બાબતે તાત્કાલિક પોલીસે પહોંચી જઈ એને સ્મીવેરમાં મોકલી આપેલા અને એમના માટે તપાસ પણ હજુ ચાલુ છે અન્ડેન્ટિફાઈ ડેડ બોડી છે એટલે પોલીસે જાતે ફરિયાદી બનીને ત્રણસો બે મુજબનો ગુનો પણ દાખલ કર્યો છે અને બેન પોતે સવારે સાત વાગ્યા પહેલાનો કોઈ પણ શકે છે એથી તપાસ હજુ ચાલુ છે આરોપીની પણ તપાસ ચાલુ છે બેનું નામ એકચુઅલી અમને જાણવા નથી મળ્યું પણ એના હાથ ઉપર કોતરાયેલું છે સાધનાબેન હરીશચંદ્ર કરીને નામ લખેલું છે તો અત્યારે હાલમાં એ પ્રમાણે નામ એને ફરિયાદ લેવામાં આવેલ છે વિગતમાં આવ્યું એમાં ના હજુ હજુ કોઈ એવી તપાસમાં મળી આવી નથી